આ આવાજ હોય તમારા.
ચલો બાય બાય.
બાય શિવ. હસતા મોટે વિદાય તો દઈ દઈએ, પણ ઈ તો જેની ઉપર વીતતી હોય ને એને જ ખબર હોય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો સાડા નવ થવા આવ્યા ને આપણે શિવન રેડી કરી દીધી.
શિવ અહીં ઊભી હે.
હમણાં કેટલાય દીથી અને આંગણવાડી નથી ગઈ, પણ અમારે જો કે નથી વાંધો આવતો, તરત જ તૈયાર થઈ જાય. રેડી થઈ ગઈ. આજ તેને પપ્પાને જોજે બાય બાય કરશે. દે દાદાને ચાવી દે, તાર દાદા બાઈક કાઢેલ.
ચાવી દે, ચાવી દે.
હા, પપ્પાને બાય કરો, વાલું કર લે પપ્પાને.
બાય બાય.
હા, માર દીકુ આમ જતો.
હાલો, મારો કરવાનો.
એ ઢીંગી ઢીંગી, એને મોડું થાય પછી મેળ ના આવે, મોડું થાય.
કેમ હે?
વજન બેગમાં થઈ ગયો છે આજ તો. કેતો બધાય પેલા જય શ્રી કૃષ્ણ કર દે બધાય. હર હર મહાદેવ. બધાય કેમ છો બધાય? ને આમાં મારે આજ વજન થઈ ગયો કે મને વાલું કર લાલ, પછી આપણે આવીને વાતો કરશું, તાર નક મોડું થાય. Thank you, bye bye bye.
આ ઢીંગલા તો ઉડતા જાય એ કેવું.
તાર પપ્પા કે ઢીંગલા તો ઉડતા જાય. બસ ત્યાંથી બેસી જાજે, હું ગેટ ખોલું કે. હા, અહીંયાથી તું બેસી જાજો. હાલો, આવું ને અંદર તમારે.
હાલો હાલો હાલો.
આજ મારો હાથ તમને ભારી લાગતો હશે. પપ્પા છે ને સીવન મૂકીને ડીઝલ લેવા ચાહે, કેન્યુ લેતા ગયા ફેરું ડીઝલ લેવા ચાહે. મારો હાથ આજ થોડોક ભારી થઈ ગયો, ગરું બરે.
ઠંડા બંડા ન પીતા હોય તો.
અમને અમને કામ મને આજ છે ને એમ હતું કે આજ વિડીયો ઉતારવો ન થારો થાય છે. આ ગરુય બરે છે ને શરદી છે ને પાછા આજ સાંજે છે ને કરણને જવાનું છે, એટલે તૈયારી કરવાની છે, એને લઈ જવાની છે, નાખી દેવાની છે. જે કપડાં ધોઈને સુકવવાના છે, એની હજી કાલ ઓલું લેંગો લીધો ને ટી શર્ટ ને એ લેંગો ફિટિંગ કરવાનો છે, સિલા ઓલી નીચેથી કટ કરી મોટો છે તી ને ફિટિંગ કરવાનો છે. એવું બધું આજ ઘણું મારે કામ છે. તારો થતું હતું પણ વરી ફોન હાથમાં લઈ લીધો ને જો મમ્મીને હાલે છે વાહિંદા.
હાલો, હજી મારશે ને ગાયને રોટલી દેવાની બાકી છે. આ તુલસી આવું, તુલસી ઘુમરા સડી ગઈ. તુલસી, તુલસી આવું આવું, એને પેલા દેતી જાઉં પછી જ જાઉં. થઈ ગયા?
હા, વાહિંદા થઈ ગયા હો. બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હજી હાથ ધોવાનું બાકી છે હો.
હા, હજી તગાર મૂકવા આવ્યા તો વાહિંદા કરીને કે હાલે એ ઊભી રહેતો.
હા.
चलो बज गए दस और हमारे जाने की तैयारी कर रहे हैं किरण, मगर अभी जे अभी नहीं जाने का, शाम को जाने का है, मगर तैयारी तो करनी पड़ेगी ना।
એને ઉપર તૈયાર
એટલે જો કિરણ છે ને બધું આ તેલ ભરાઈ ગયું આમાં, પછી લાડવા છે,
તીખા લાડવા છે ને આમાં છે ને ધાણા જીરા વાળા લાડવા છે.
ધાણા જીરા લાડવા છે, આમાં હળદર છે,
આમાં ધાણા જીરું નામ ચટણી છે, આમાં હળદર છે. આ છે ને મૂમથારના લાડવા છે, ચણાના લોટના,
હા આમાં તેલ,
ચણાના લોટના આમાં લાડવા.
તો એટલું બધું હે ને ને ખીચડી ફેરવે.
ને આ ખીચડી ફેરવું ને ઘી નાખી કેટલીમાં ને ફ્રીજમાં મૂકી દીધું એટલે હાઈન થાય તો જામી જાય. પછી છેલ્લે મૂકવાનું રહે એટલે મેં કીધું પહેલાં આને લઈ જવાની તૈયારી કરી દઉં, નકર પછી બપોર છે ને બધું ભૂલાઈ જાય. બપોરે કપડાં જ નાખવાના રહે એટલે લઈ જવાનું બધું છે તૈયારી કરી દઉં.
હમ
હવે ચોખા જોયેલા હતા
જોઈએ જો હવે કેટલું ખમાય, હવે કેટલીક ભાર થાય. જો વધારે ભાર થશે ને તો ખીચડી કાઢી નાખશું.
તે અમારે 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 તો છે ખીચડી ફેરવી.
આ તો તમારે રહે જ નહીં, ત્યાં ખીચડી ન રહી તો વાંધો નહીં, એમ નહીં. જોઈએ કેટલોક ભાર થાય.
ના, બે જ વાટકા નાખી
પણ કેમ કે હજી અમારે મારે ભાર તો ઉપાડવાનો હોય નહીં, કેમ કે જો અહીંથી ડાયરેક્ટ બસમાં અંકલેશ્વર, અંકલેશ્વર ઉતરીને ડાયરેક્ટ પાછો ત્યાંથી બસમાં ડેડિયાપાડા બસ, હા ઉતરવું પડે.
ટૂંકમાં બસમાં ચડાવવા ઉતારવું પડે, બાકી કઈ ઉપાડીને હાલવું ના પડે એમ.
પણ ત્યાં ડેડિયાપાડાથી પછી જો ગળદી હોય તો અઘરું પડી જાય. ડેડિયાપાડા ગળદી હોય ને, જો સવારે સાત સાત વાગે પહોંચું અંકલેશ્વર, એટલે અંકલેશ્વરથી ડેડિયાપાડાની બસમાં ગળદી હોય, ક્યારેક જ ન હોય.
હા હા, તો અઘરું પડે. હા, ત્યાં થોડી નાખ દઉં ખીચડી.
જોઈએ હાલો, નહીં તો જોઈએ હાલો કેટલોક ભાર થાય એ પ્રમાણે ખબર પડી જશે.
હાલો થોડીક નાખ દઉં. હા, નકર હું મૂકી જાય. હાલો ને તમે મૂકી જાય.
અચ્છા હા, તું મૂકી જજે. હા ચાલો, કિરણ મૂકવાય છે અહીંયા આપણે. હમ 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 એવું છે બધું. ચલો તૈયારી કરી લઈએ. હજી તો સાંજે.
અમારા કાનો ભાઈ આવ્યા છે હાથી હાંકવા. હમણાં જઈએ આગળ બાયણે કાનોભાઈ હાથી આંકવા આવ્યા છે.
હમ ચાલો, હમણાં ખેતરમાં આટો મારીએ થોડીક વાર પછી. પેલા થોડુંક મારું બધી તૈયારી કરી લઈએ. હજી સાંજે જવાનું છે, સાત વાગ્યાની બસ છે ત્યારે. આના જાના તો લગા રહેગા.
આમ જો, હા, આજે પંદર તારીખ છે, આજ પંદર તારીખે હા મને વાત કરતી ને કરણ વયસમાં હા હા કરે તો અહણ આવે.
હા, શિવ હા હા કરતી.
પંદર તારીખ જ છે આજ. કરણ પંદર તારીખે જાય છે અને આવતા મહિનામાં, એટલે આવતા મહિનામાં પંદર તારીખે જ હાથમું મેળો ચાલુ થાય છે હાઈતમ, એટલે આવતી પંદર તારીખે પાછા અહીં આવી ગયા છે.
અચ્છા, એટલે ટૂંકમાં કહેવાનું એમ છે કે આ પંદર તારીખે જાય ને આવતી પંદરે આવશે બસ.
એક ફિક્સ મહિનો.
આ ટૂંકમાં આ કિરણ બહુ લાંબુ લાંબુ કરે. મહિના દીની વાર છે, આવતી પંદરે હું પાછો આવી જાય, કેમ કે મેળો છે તો મેળામાં તો પોરબંદરનો મેળો એટલે જલસા પડી જાય એવો જ, એટલે આવવું જ પડે આપણે.
તમે એમ કરો તમે એમ કરો કે આ મહિને મને લેતા જાઓ, મહિનોથી તમારી પાસે રોકાઈ ને પછી પાછા તમે હાથમાં થાય ને મૂકતા જાઓ.
હા. હમ પણ હું ત્યાં એકલો નથી રહેતો, નકર એકલો રહેતો હોય તો રહેતો જાવ. અમે ત્રણ જણા રહીએ છીએ, કેમ કે ત્યાં બધું ભાડાને બહુ હે, એટલે ત્યાં એકલું આપણે રહેવું પોહાય નહીં. એટલું બધું ભાડા છે, મુંબઈ સિટી જેવા ભાડા છે ડેડિયાપાડામાં.
એટલે ત્રણ જણા રહીશ, આમ સારું છે કે થોડુંક હેલું પડે, નકર કહું ભરવું પડે.
હા હા, એ તો પછી ભરવું પડે, એ બીજું શું થાય.
પણ સારું,
પણ અત્યારે અમે ત્રણ જણા સિંગલ સિંગલ જ છે બધા, તો ભેગા જ રહે ને, એ પણ લોકો સિંગલ છે, તો બધા નોખ નોખા શું રહે, બધા ભેગા જ રહે ને, એટલે ભાડામાં બધામાં હેલું પડે.
રેડી તમે
તો ચાલો ફટાફટ હવે થઈ ગયું રેડી.
રેડી થઈ ગયો.
હવે બધા કેટલીની જગ્યા છે બસ.
કેટલીની જગ્યા જ છે ખાલી, કેટલીની જગ્યા છે પછી જોઈ લે.
ચાલો.
હું તો શિવન ઘરમાં શિવન ઘરમાં તાર મજા આવે છે કા હુવાની? હાલ નહીં બોલાવ, હુઈ જા. <laughs> મિનિયો મિનિયો, કા કા હમ કા ખાવું હોય તો તરત આવે છે. કઈ નહીં તો, કઈ નહીં તો હુઈ જા.
તો હાલો બપોરા થઈ ગયા અને બપોરા મસ્ત જમી લીધું છે. જમવામાં તો વિડીયો શૂટ ના કર્યો, યાદ જ ન આવ્યું. જમવામાં તો આજે મસ્ત રોટલો, દહીં, ડુંગળી અને ગવાર બટેટાનું મસ્ત મમ્મીએ શાક બનાવ્યું હતું. તો મસ્ત જો જમી લીધું મેં અને કિરણ અને મમ્મી અને બધાએ જમી લીધું. ને પપ્પાએ તો વહેલું જ જમી લીધું હતું, કેમ કે પપ્પાને છે ને જવાર વાવવાની હતી, તો પપ્પા જવાર વાવે છે. અને પપ્પાને સાંજે પછી મને મૂકવાય આવશે, કેમ કે રાણાઓથી બેસવાનું હોય એટલે પપ્પાને ત્યાં મૂકવા આવવું પડે. બસ તો અહીંથી જ નીકળે વરવાળાથી, પણ હવે એમ થાય કે ત્યાંનું બુકિંગ કરાવ્યું તો ત્યાંનું ત્યાંથી આપણે બેસીએ તો સારું સારું. અને કિરણ જો મારા કપડાં ફિટિંગ કરે, કપડાં તો એક લેંગો જ છે કે જે કાલે લીધો હતો નાઇટ ડ્રેસનો લેંગો, એ કિરણ ફિટિંગ ને નીચેથી કટિંગ કરે છે. કેમ કે મને એ ફિટિંગને થોડુંક નીચેથી કટિંગ હોય ને એ જ પહેરવો ગમે, સાવ લગર વગર ન ગમે એમ. બરાબર ને કિરણ?
અમારે હાલ તમારે
હા બસ તમે તું રેવા દે, તું ડ્રેસ ને ફિટિંગ કરે રેવા દે, લગર વગર કઈ નહીં. હા
ફિટિંગ થઈ ગયો, હવે પટ્ટી વારવાની બાકી છે, એટલી એટલી વારવાની છે.
હા નીચેથી.
એટલે હું કરણની જરીક રાહ જોતી હતી તો આવે ને તો સીંધી દઈ.
અચ્છા,
ને મારે આજે ફોન હાથમાં લેવાનો વારો નથી આવતો, હજુ મારે વિડીયો એડિટ કરવાનું બાકી છે, કેટલું કામ બાકી છે આજ તો મને એવું આરફ થાય.
ઓહો હો, કઈ હાલો ને, એ તો વિડીયો એડિટ કાલનો બ્લોગ ને આપણે કાલનો બ્લોગ ઉતાર્યો એડિટ, એ તો હાલો ને જોઈએ, એ વાત હાચી.
હા, તો કાલનો જ ને, અહીંયા તો પાંચ વાગે મુકાય. તો
હાલો આ ફટાફટ કરી લઈએ એટલે પછી એક કામ જાય.
આ કરીને ડાયરેક્ટ તમારે પેકિંગ કરી દઉં.
પેકિંગ હવે શું કપડાં તો હે ખાલી,
કપડાં પેકિંગ કરવાના છે, બીજું થઈ ગયું સવાર બધું.
હા બે જોડી કપડાં હે મને એમાં શું હોય, આડાવડા.
બાયણે આડાવરે એમાં રખડે.
હા રખે.
પોણા પાંચ વાગ્યા છે ને, જો મારે ચા મુકાઈ ગયો. આજ જરાક વહેલો છે, એના કરતાં પાંચ સવા પાંચે છે મૂકીએ, પણ આજ જરીક વહેલેરો છે, કેમ કે કરણ અટાણે રહી રહીને આગળ કીધું સાડા ચાર વાગે, તો મારે ત્યાં સાડા પાંચની બસ છે. અને સવારે એમ કહેતા હતા એ કે મારે કે સાડા છ કે નીકળવાનું છે બસ, કે સાત વાગે વાથી ઉપડે, પણ અહીંથી સાડા છ કે આપણે રાણવા હાટું નીકળી જાવ. ને અટાણે કે મારે તો સાડા પાંચની બસ છે, એ કે ચા આકડી ચટચટ નાવા ગયા, ઘડીક ઝોલું તો માર લીધું હતી. અમને એમ કે સાડા છ ની બસ છે, નિરાય તમે રાખી હતી કે ઉઠાડવા ને ભલે ઘડીક નીંદર કરી લે, તા એની તો ઉઠીને કીધું. તે હવે છે ને ચટચટ જો આગળ નાવા ગયા ને મેં મૂક્યો ચા, એલચી વાળો એને ભાવે હતી એલચી ખાંડી હવે નાખી દઉં.
મને ઓયલું યાદ આવે.
આગળ લાઈને આવીશ ને તો બની ચાહે ચા. પવન લાગે છે તે ઉભરોય નહીં આવે ઘડીકમાં.
લાવો, કેટલી કરણ ઉતાવળ થઈ ને, ઉતાવળ થઈ ને.
ચાર્જિંગ રાખી દીધું ને,
હા હા, બધું મારું કામ કમ્પ્લીટ જ હોય એમ. જો
પાકીટ જોઈ લીધું,
પાકીટ ને મેં બધું પાસે ફોન ને બધું મૂક્યું હતું, રૂમાલ.
પાકીટ ને મોબાઈલ બસ.
આ શિવ ને પપ્પાને જાય છે ચડાવવા, ચડાવવા જશ ને. હાલો હું લઈ લઉં.
પંદર મિનિટ પૂગી જાવ, સાડા પાંચ વાત આવે, હજી તો પોણા પાંચ છે, પંદર મિનિટ આગળ છે આપણી બોલી.
મમ્મીએ ઘડિયાળ જોઈને કીધું તું આપણે ફોનના ટાઈમે હોય.
લાવો, ચાલો બાય બાય શું કહી દો.
બાય. ફોન વાગ્યો પાછો તમારો.
હા જય
અટાણે તો હાલશે, પાછળ વચ્ચે બેસી જાય તો આવતી વખતે આગળ બેહવું પડશે.
હે,
શિવ અટાણે તો પાછળ બેસી જાય તો હાલશે, તમે હોય ને એટલે આવતી વખતે આગળ બેહવું પડશે. બેહી ગઈ તો આગળ. એક વાર પૂછ્યું દાદા એ કે આવું છે કે તારે, એ કે તો કે હા, એ કે હા આવાજ હોય તમારા.
ચલો બાય બાય.
બાય શિવ.
બાય બાય. હા
કાલ ભરી હતી પપ્પા? હા કાલે ભરી હતી, ચેક કરતા હતા. તો અમારે શિવાની છે ને ગઈ ભેરી મૂકવા રાણાવાવથી ચડાવવા. મારે છે ને ચા પીવાનું બાકી છે. મમ્મીને આપી દીધો, પપ્પાને આપી દીધો, કરણને આપી દીધો. પછી એના છટછટ અંદર થેલા લેવા ગઈ, શિવાની રૂમાલ દઈ દીધો હાથમાં. ને હવે છે ને હું ચા પી લઉં. એવું હોય કરણનું કા મમ્મી, કરણનું એવું હોય કેવું હોય?
હા, કરણનું એવું હોય કાકા.
મોડી મોડી અટાણે અડધી કલાક આડી રહી તે ખબર પડી કે આ એવી એવડી આટલી વેલી છે બસ.
હા, તો એ કે મને ઓલું યાદ રહી ગયું
નકર
તે હવારનું
અને એમ કે સાત વાગ્યાની. હા
કે ના, હાડા છે કાલ નો એમ કરતો હતો કે હાડા છે જવાનું.
હા, તી હવારે મને એમ કીધું, મેં કીધું મેં કીધું હા તમારું કઈ નીકળવાનું છે? તો કે સાડા છ એ. પપ્પા એ જો જવાર વહેલી વાવી લીધી, અટાણે જવાનું હતું એટલે પપ્પાને એ ખબર હતી કે હાંજે મૂકવા જવાનું છે. પણ હવે કરણ અટાણે કીધું ઉઠીને મને કે મારે તો સાડા પાંચની બસ છે, એટલે કલાક વહેલા તૈયાર છે, કલાક વહેલો. આમ તો બધું પેકિંગ તો વહેલી થઈ ગઈ હતી, પણ ટૂંકમાં એને ઉતામળ કરવી પડે, એને કરવી પડે ઉતામળ.
હા, તો
હા
હાલ એ હમણાં પૂગી જાહે, નહીં વાંધો આવે.
તોય પૂગી તો જાય. હા, સાડા પાંચ ની બસ છે ને, પાંચ વાગ્યા.
હમ હા પાંચ વાગવા આવ્યા છે, પાંચ વાગવા આવ્યા.
એટલે હમણાં પૂગી જશે. પોણા છ વાગ્યા ને છે ને જો આગળ શોર્ટ વિડીયો ઉતાર લીધો ને હજી અમારે છે ને દાદા દીકરી આવ્યા નથી. કરણ તો બસમાં બેસી ગયા, આગળ વાત કરી લીધી. હા, હું ચડી ગઈ ને તો કે હા હા ના ના એ કે એમ તો આવ્યા પછી થોડીક વાર ઊભા ને પછી કે બસ આવી તે બેસી ગયા. તે હવે નિરાત આજ ઉતાવળમાં એવું થયું જો કે ઘડીક તમને એમ થયું કે બસ વહી ન જાય વહી ન જાય, નકર પછી એક દી પડે બીજું કંઈ નહીં. બસ તો કાલ વારો આવે જવાનો, કેમ કે બુકિંગ કરાવવી પડે આઘેનું હોય એટલે એટલે કાલ પછી વારો આવે. તે હમ બેસી ગયા ને અમારે દાદા દીકરી હજી પૂગ્યા નથી. એનો ફોન હતો કરણનો, એક પૂગ્યા. મેં કીધું હજી પૂગ્યા નથી. હવે શોર્ટ વિડીયો પછી ઉતરાવીને મમ્મી ગયા સીધા ખડ વાટવા. વાટે ખેતરમાં નથી ગયા, અહીંયા જ ગયા છે એમાં ચંપા પાસે ને વાટે વંડી પાસે. ને મેં પછી ઘરમાં બધું સીવું એ રમતી હતી બપોરે. બપોરે તો એકવાર મૂકી દીધું હતું બધુંય, પણ પાછી ઉઠીને રમતી હતી ને તે રમકડાને ઉડતા હતા એ બધા જો ભરીને મૂકી દીધા. હંજવારી કાઢી લીધી, ચાને ઠામ વિસરી લીધા ને હવે આવી પોદરા ખે હવાને લુગડા એક લેવાનું બાકી છે. હજી હુકાવા દઉં ઠાવકા, હુકાઈ તો ગયા છે પણ ઘડીક રહીને લઈ. એટલે એવું છે. હવે નહીં અટાણે મને વિડીયો ઉતારવો ગમે કે નહીં કંઈ. ને આજે છે ને કરણને ઉતાવળ હતી એટલે વિડીયો છે ને મોડો મુકાણો. અપલોડ તમે કરી લીધો તો બપોરે સીવુન હુવરાવી ને એડિટ કર્યો, અપલોડ કર્યો, ત્યાં તો ચાર વાગ્યા, ચાર વાગે અપલોડ થઈ ગયો હતો. પણ થંબનેલ બનાવવાનું હજી બાકી હતું. કા તુલસી? હે માથા નથી હલાવવાના, તાર પોદ રાખે હવા આવી. તો અપલોડ તો કરી લીધો ને તો ચાર વાગી ગયા હતા. બસ થંબનેલ બાકી હતું ને તે કરણને તો પછી સાડા ચારે સીધા તો નાવા વૈયા ગયા હતા ઉઠીને, બસ તૈયાર થયા નીકળી ગયા ચા પીને. તે આખડી પછી મોડો મોડો મૂક્યો, સાડા પાંચે મને કે મૂકી દઉં, કાંઈ એમ તો પાંચનો ટાઈમ છે તો સાડા પાંચે પછી મૂકી દીધો. મેં કીધું વહેલા મોડું હાઈલા રાખે હવે. તે બસ એવું કર્યું ને હવે અટાણે ધરાર વિડીયો ઉતારવું એવું છે. અટાણે મજા ન આવે ટૂંકમાં, ન વિડીયો ઉતારવાની મજા આવે ન કંઈ. ને અમારે તો પાછું રાણાવાવથી ને બસમાં ચડાવવા જવાનું હોય. અહીં અહીં પેલા અહીંથી બેસતા ને જે ચોકડીયાથી ટ્રાવેલ્સમાં જતા ને તો અહીંયા તો હું જાતી અહીંથી ચડાવવા, પણ હવે રાણાવાવ જવાનું હોય કેમ કે એસટીમાં જઈને તે રાણાવાવ જવું પડે. એટલે પછી આજ તો ગયા શિવ દાદા દીકરી બે ગયા, નકર તો છે ને પપ્પા એકલા જાય, એટલે એવું છે. એટલે આમ હસતા મોઢે વિદાય તો દઈ દઈએ, પણ એ તો જેની ઉપર વીતતી હોય ને એને જ ખબર હોય. એટલે ત્રણ દીથી આમ ભેગા રહ્યા હોય, આવે ત્યાં એટલો હરખ હોય ને પછી જાય ત્યાં દુઃખ થાય, પણ હવે દર વખતેનું થયું. આ માર દીકરો શું લઈને આવ્યો?
V
ભેળ. તે કીધું તું દાદાને? શું કીધું તું?
V
ભેળ ખાવી. પપ્પાને ચડાવી દીધા બસમાં? હમ તમે ગયા પછી થોડીક વારમાં આવી ગઈ હતી બસ કે?
H
હમ પછી પપ્પાને બાય કર્યું તું? કેમ કર્યું તું?
Bye.
By પપ્પા, પાછ ઝટઝટ આવજો એમ કીધું? હે, ઝટઝટ આવજો કીધું ને એમ?
I
કોણ?
Mm.
ને હું
Today.
હું નથી ડાઈ.
To કેવી છે?
હું ડાઈ નથી, હું તો ખીજાઉં ને તને ખીજાઉં, હું તારે રમાડું નહીં. હા નહીં, કેવી છે તું કે?
Bye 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 bye.
કોણ ડાઈ?
Go bye.
કોણ?
Hmm.
હમ
Two. Bye.
ડાઈ છે કે?
Bye.
ડાઈ છે કે?
Bye.
પછી મારું નામ શું છે?
Kion.
કોણ?
Kireno.
આમ બધાને કે છે મારું નામ કિરણ.
Kinon.
તાર પપ્પાનું નામ કે તો એકવાર.
Kion.
પપ્પાનું નામ કરણ.
Kion. Kon.
હરખું હરખું કે
Kon.
તું છે ને, જો ભેળ દાદા દીકરી લઈ આવ્યા હતા તે ભેળ એને જો ખવડાવી જ લીધી ને હવે વહી ગઈ સીધી ધૂળમાં રમવા. તો મારે ધૂળમાં રમવા અહીંયા મને કે મેં કીધું આકડી આવું, દાદી પાસે જરીક જઈ આવું. હવે જો મમ્મી છે ને ખડ વાઢી લીધું, બસ હવે આવવાની તૈયારી જ કરે. ને આકડી પાછો કરણનો ફોન આવ્યો હતો, એ કે શિવ ને આવી ગયા. એકવાર તો એને ફોન આવ્યો હતો તે હજી નતા પૂગ્યા, વળી પાછો ફોન કર્યો કે આવી ગયા. અમે કીધું ભેળ લઈ આવ્યા તે કે ભેળ ખવડાવું તો કે હા વાંધો નહીં, તો હાલો એ કે. ને અમારે કરણ હવે છે ને દર વખતે શું થાય કે એ ત્રણ દી હોય, ચોથે દી એ દર વખતે વૈયા જાય. શનિવારે સવારે પૂગે ને મંગળવારે સાંજે નીકળી જાય, ને કાં તો સોમવારે કાં મંગળવારે, એથી વધીને નહીં. એટલે ત્રણ જ દિવસ એમાં મોજ મસ્તી કરી લઈએ, પછી પાછા વૈયા જાય. એટલે મહિને દોઢ મહિને આવે પાછા એવું છે ને હાયલા રાખે. બે દી ને આજ ત્રીજો દી, આજ ત્રણ દી થયા છે ને કોમેન્ટના જવાબ નથી દેવાના, એટલે હજી મને એ નથી ખબર કે આમાં કેના કેના બર્થડેની કોમેન્ટો આવી છે. એટલે આજ હવે છે ને હું રિપ્લે દેવાનું ચાલુ કરી. આજને આજ ડૂકશે નહીં, આજને કાલ બે દી ટાઈમ વધારે કાઢીને રિપ્લે દઈ તો એ ડૂકશે. કોમેન્ટ હોય હામટી એટલે હલવી લેજો. કાયમી વિડીયો મને ખબર છે કે તમે જોતા હોય, બર્થડે બે દી આડા હોય તો એ કહેતા હોય કે અમારો બર્થડે છે, પણ હવે નથી વચાણી, કામ હતું હામટું એટલે ને. હાલો થઈ ગયું ને ઘર.
હા,
હા, ને હું તો ઓલું તો કહેતા ભૂલી ગયા, હમણાં કરણ આવ્યા તે દી અમે ઓલો વિડીયો ઉતારતા હતા, મમ્મીને અહીં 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 આંખમાં રૂંગા આવી ગયા હતા. આમાંય બધીને એવા આવ્યા. મમ્મી આપણે ઇન્સ્ટામાં વિડીયો મૂક્યો પાછો, એ અમે યુટ્યુબમાં શોર્ટ મૂક્યો ને યુટ્યુબમાં લોંગ મૂક્યો. તે છે ને આમાં બધાને એવી અહણ આવે અહણ આવે ને કે વાત ચાદ્યો રેવાતું નથી કે આજ તઈ કે પેટમાં દુખી ગયો અહીં અહીં ને. મમ્મીને તાર રૂંગા વૈયા જતા હતા, પણ મમ્મી એ અહણ ઉપડે ને તે બનાવી અવાજ નો એ આવે તો જાય.
બંધ ન થાય હો.
પણ એમાં થયું તો જ કેવું કરણ કે ત્રણ ચાર વાર પડ્યા ને
આવે તો અહીંયા જ આવે. પડી પડીને થાકી ગયો પણ વિડીયો ન ઉતરો આપડે.
ન ઉતરો નહીં, હજી રહી ગયો એ રહી ગયો, ઉતાર્યો જ નહીં. પછી ઈ પછી મેં બીજે દી કીધું કરણું કે હાલો આજે ભાવેશભાઈ શૂટિંગ કરીએ ને આપણે ઉતારીએ.
હા, કે ના હોય એ નથી ઉતારવું.
મન કે ઈ નથી કરવો, કે તારે બીજો ઉતારવો હોય તો ઉતાર દે. એની બસ ના પાડી, મન કે મારે શોર્ટ નથી ઉતારવો, ઈ કે ઈ એકેય દી શોર્ટ વિડીયો ન આવ્યા. એવા અહીં અહીં તેથી તમે મરી રહ્યા હતા, એવી મોજ કરાવી બધાને. હાલો ગઈ વાટ જોવે છે કે લઈ લીધું.
હા, ફળ લઈ લે. દેખી ચોખા થઈ ગયા ઓલા આપણે ભાઈ ભાઈ એ ફળમાંથી ચોખા થઈ જાય.
હા હા
એ ઉગી તો ગયા.
હા, ઓલા વેલા ને
હા, આ જો એક બે દૂધીના છે,
જો આ આ કેવાનો છે?
બે દૂધીના છે, આ છે તુરિયાનો.
હા, અહીં ઉગી ગયો આ ને આ બે દૂધીના ને આગળ હવે
હવે ઓલું ગલકું હોય કે તુરિયું હોય એના બે એક થઈ ગયા.
જી થાય મમ્મી ઉગી ગયા હોય તો જી હાલશે હશે.
હા, ઉગી ગયા.
આ કીવાનો હોય લગભગ મમ્મી, આ તુરિયાનો લાગે છે.
હા, તુરિયાનો.
આપણે યાદ ન હોય ને કયું બી ક્યાં નાખ્યું.
હા, હવે છેલ્લે તમે નાખ્યું.
હા, એ આમાં <laughs> નાખ્યા હતા. આ નતું ઈગું હજી, જો આ તમે નાખ્યું તું ને એ હજી નતું ઈગું, અમુક નથી ઉગ્યા.
હા, એ ન હોય, અમુક નથી ગયા. હવે મેં નાખ્યા હતા ટાટા.
ને આ શિવું નો વાવેલ છે, જો આ આ શિવું નો વાવેલ છે ભાઈ, જોરદાર નીકળે મોટા મોટા પાનવાર.
હા, એ તુરિયા.
ઓલા હજી જોવા નથી ગયા, વા નાખ્યા ને ઉગી ગયા હે, એ ઉગવાના હશે ઉગી ગયા હે, નહીં ઉગી ગયા હવે નહીં ઉગે.
હા, એ ન હોય.
પણ ધાણા ન ઉગ્યા ધાણા ઈ મને એમ છે કે મમ્મી ખોટા પડી ગયા કેદી ના છે ને.
હા, ધાણા વળી ક્યાં હોય ગયા? હા.
કાનો ભાઈ છે ને જો આવ્યા, કાના ભાઈને મેં કીધું તું બપોરે, મેં કીધું રોંઢે નેવરા થઈ ને નિકિતાને લઈને આવજો, તે આવ્યા છે. ધીમે ધીમે દીકા, ધીમે ધીમે. જો શિવ તારા હાટું ગિફ્ટ લાવી. હે જો શિવ લાવી ગિફ્ટ. નિકિતા, નિકિતાને દે ને પછી કે કે કેવું છે
કેવું છે?
તો ખોલીને જોજો એ નિકિતા.
જોતા નિકિતા અસલ છે એમ કેજે.
હા હવે જો
બોલ.
મીડિયમ દેખાડ, અસલ છે એમ કે.
હાલ તાર પપ્પા પાસે લઈ લે, હાલ તારા નહીં ખુલે ને લઈ લે તાર પપ્પા પાસે.
કે અસલ છે એમ કે, અસલ છે કે
શિવ કહીને વાટ જોતી હતી, આગળ ધૂળમાં રમતી હતી. મેં કીધું કાનો ભાઈ ને આવ્યા નિકિતા ને તાર થોડી થોડી ને ઊભી થઈ ગઈ.
કે અસલ છે કે
અસલ છે હે, તું પહેરીને મેડમ જઈશ હે, તને ગમે ને ફ્રોક?
કે હા કે.
એટલે જ મેં તારા હાટું ફ્રોક લીધું. દે તાર પપ્પાને દઈ દે.
હવે રેડી ને પહેરીએ ને બે બાલ મંદિરે જાહો ને પહેરી, બાલ મંદિરે જાહો ને બે. હવારે આજે હવારે ભલે ભણા જવાનું છે બાલ મંદિરે, ભલે પપ્પો આવ્યો હોય.
કેમ સેવ દોડીને ગઈ કા? દોડીને ગઈ. ના ના વૈયા ગયા તો અટાણે, વૈયા ગયા તો અટાણે.
ભૈયા ગયા.
ને આ ગિફ્ટ છે ને ઈ આપણે આપણા વિડીયો જોવે એના તરફથી છે. મને કે શિવના હાથે નિકિતાને દેવરાયું છે.
હા
એ નિકિતાને આમાં દેખી ગયા ને કે શિવની ફ્રેન્ડ કે ની આવે છે કાનાભાઈની દીકરી, તે કે મને કે શિવના હાથે દેવરાયું છે. તે રેડી ને? હે રેડી ને?
કે હાલો હવે જાઓ નિકિતા.
બાય કર દે શિવન, બાય કેતા. ક્યાં આમાં કામમાં નેવરા થાય કા?
હા અટાણે નવરાત ન હોય ને, હાથીઓ હાલતા હોય એટલે નવરા ન હોય, ન કરતા નવરા હોય.
નેવરા ન હોય તો આપણે અડધા દીમાં હાકી લીધું તમે.
તે અડધા દે હાકી લીધું તો હજી બલુનિયા બાકી છે, કાલ તડકો ખાવા દેવો, પછી પરમદી પાછા બલુનિયા હાંકવાના હે હવે માંડવીમાં. એના શિવ પરમદી આપણા હાથે હાંકવાનું છે ને નિકિતા?
બાય નિકિતા કર દે, આમાં બધાને વિડીયો બાય કર દે, બાય કે
હે નિકિતા કે બાય બાય એમ કે બોલ.
એ ન કરે, વિડીયો ચાલુ એટલે ઓછા પડી છે બોલતા, અમારે એમ જ છે.
હા કે
કર દે નિકિતાને બાય કર દે.
Bye.
હવે બાળ મંદિરે જવાનું છે.
હા કે
હાલો નિકિતા.
Bye.
પછી શું કહેવાનું હોય? વિચારી લે, વિચારી લે શું કહેવાનું હોય.
Yeah.
Like
Bye bye. Chachu. Haine.
હુઈ જાજો ખાઈને.